જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ઈનો વગર, સોડા વગર, દહીં વગર અને મિક્સર ચલાવ્યા વગર 5 મિનિટમાં મસ્ત ટેસ્ટી અને હેલ્ધી ઢોસા બનાવશું. તમે મસાલા ઢોસાને, જીની ઢોસાને ભૂલી જશો એટલા મસ્ત આ ઢોસા બનશે અને બનાવવાનું એકદમ ઇઝી છે, ક્વિક અને ઇઝી, એકદમ સરળ રેસીપી છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું ચણાનો લોટ અને ચણાનો લોટ પણ ફૂલ ઓફ પ્રોટીન છે ફ્રેન્ડ્સ, કેમ કે ચણાની દાળમાંથી બને છે. હવે એમાં આપણે લઈશું ફક્ત 4 ટેબલ સ્પૂન ચોખાનો લોટ, જેનાથી ઢોસા ક્રિસ્પી થશે. હવે એમાં મસાલામાં હળદર, મીઠું સ્વાદ પ્રમાણે, આદુની પેસ્ટ, હવે લઈશું હિંગ. હવે હિંગ નાખી દીધા પછી હવે આપણે થોડું થોડું પાણી લઈને આનું બેટર બનાવશું ઢોસા કન્સિસ્ટન્સીનું, નહીં બહુ થીક અને નહીં એકદમ પતલું, એ રીતનું. અને કન્ટિન્યુઅસલી આ રીતથી હલાવજો, નહીં તો ગઠ્ઠા થઈ જશે. ને જોઈએ એ રીતે ધીરે ધીરે પાણી લેવાનું, એકસાથે પાણી નહીં લેતા. હવે જ્યારે તમારે પ્રોપર કન્સિસ્ટન્સી તમારે ઢોસાની બની જાય, બરાબર પાણી નાખી લીધા પછી જો એકદમ ગઠ્ઠા નીકળી જાય ને સ્મૂધ બેટર બની જાય, પછી આપણે આને 2થી 3 મિનિટ કન્ટિન્યુઅસલી ફેંટીને આને ફ્લફી બનાવવાનું છે. તમે જુઓ કે અહીંયા હું ફેંટી રહી છું તો એકદમ ફ્લફી બેટર અહીંયા તૈયાર છે. આ રીતે ફેંટવું બહુ જ જરૂરી છે. સો અહીંયા સ્મૂથ બેટર તૈયાર છે. આ બનાવવા માટે મેં 0.75 કપ પાણી વાપર્યું છે ફ્રેન્ડ્સ, પણ તમને થોડું ઓછું કે થોડું વધારે પાણી જોઈ શકે છે, એ ડિપેન્ડ કરે છે ચણાના લોટની ક્વોલિટી પર કે કેટલું પાણી એબ્ઝોર્બ કરે છે. હવે બેટરને 5 મિનિટ ઢાંકીને રહેવા દઈશું, એટલે પાણી જેટલું એબ્ઝોર્બ થવાનું હોય એ થઈ જાય. 5 મિનિટ થઈ જાય એટલે પાછું એકવાર આપણે ખોલીને હલાવી દઈશું ને જોવાનું કે ઘટ થયું છે કે નહીં. અને તમને જો એકદમ ઘટ લાગે તો 1-2 ટેબલ સ્પૂન પાણી એડ કરી લેવાનું. અહીંયા મને પરફેક્ટ કન્સિસ્ટન્સી લાગે, તમે આ જોઈ શકો છો કે પરફેક્ટ ઢોસા કન્સિસ્ટન્સી છે, નથી બહુ પતલું અને નથી બહુ ઘટ્ટ. સો અહીંયા બેટર આપણું તૈયાર છે. હવે લઈશું ઢોસા પેન. સો ઢોસા પેનને પહેલાં બરાબર ગરમ કરવાની. ગરમ ઢોસા પેનના ઉપર થોડા ટીપ્પા આપણે તેલના નાખવાના અને પેનને આપણે બરાબર ગ્રીસ કરી કાઢશું. પેન ગરમ હોવી બહુ જ જરૂરી છે. હવે ગ્રીસ કરી લીધા પછી એના ઉપર હવે આપણે પાણી ડ્રીઝલ કરશું અને એ પણ બરાબર લૂછી લેવાનું. એટલે ઢોસા પેન બરાબર લૂછાઈ ગઈ છે, એટલે હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરીને ખીરું પાથરશું. એક ચમચો અહીંયા ખીરું લીધું છે અને આપણે આ જુઓ તમે કે કેટલું ઇઝીલી ખીરું પથરાય છે. જો તમારી કન્સિસ્ટન્સી બરાબર હશે, નહીં બહુ ઘટ્ટ અને નહીં બહુ ઢીલું, તો નોર્મલ ઢોસા કરતાં પણ આ એકદમ સરસ રીતે પથરાશે ફ્રેન્ડ્સ.
અને તમે જોયું કે ખીરું ઝટપટ બને છે. અચાનક ઢોસા ખાવાનું મન થયું હોય તો બેસ્ટ રેસીપી છે. હવે થોડું ડ્રાય થાય એટલે એના ઉપર આપણે ઘી, તેલ કે બટર તમને જે જોઈએ લેવાનું. ફ્રેન્ડ્સ, ચણાના લોટના ઢોસામાં બટર બહુ જ સરસ લાગે છે. હવે ઇવનલી ઘી, તેલ, બટર તમે જે વાપર્યું હોય ઇવનલી આ રીતે સ્પ્રેડ કરી લેવાનું. હવે લઈશું શેઝવાન સોસ. શેઝવાન સોસ પણ ઇવનલી આપણે સ્પ્રેડ કરી લઈએ. ને ફ્રેન્ડ્સ, જો તમારું ખીરું એકદમ ઢીલું થઈ ગયું હોય તો તમે એમાં થોડો ચણાનો લોટ અને ચોખાનો લોટ એક એક ટેબલ સ્પૂન નાખીને બરાબર બનાવી શકો છો. અને બહુ ઘટ થયું હોય તો 1-2 ટેબલ સ્પૂન પાણી એડ કરી કાઢવાનું. હવે શેઝવાન સોસ લગાવી દીધા પછી આપણે બારીક કાપેલા કાંદા લઈશું ઉપર, કેપ્સિકમ બધું બારીક કાપેલું લેવાનું છે ફ્રેન્ડ્સ, ને ગાજર છીણેલું લેજો. હું અહીંયા સેપરેટ બધા વેજીટેબલ લઈ રહી છું, તમે બધા વેજીટેબલ બારીક કાપીને એક બાઉલમાં મિક્સ કરીને પણ કરી શકો છો. હવે લઈશું બારીક કાપેલા ટામેટાં, બારીક કાપેલી કોથમીર. અહીંયા મેં પનીરના નાના નાના કટકા કર્યા છે, તમને જોઈએ તો છીણી પણ શકો છો, પણ આવા કટકા મોઢામાં બહુ જ સરસ લાગે છે. સો પનીર એટલે વધારે પ્રોટીન મળી જશે. હવે લઈશું ગ્રેટેડ ચીઝ. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઇન્વાઇટિંગ લુક છે. તમને એમ થશે કે દર થોડા દિવસે બનાવીએ, અને તમે આ લંચ બોક્સમાં બાળકોને પણ આપી શકો છો. It will be full of protein and nutritious dosa. તમારે અંદર જોઈએ તો શેઝવાન સોસ સ્કીપ કરી લેવાનો. હવે ચીઝ નાખ્યા પછી પાછા બધા થોડા થોડા વેજીટેબલ્સ આપણે ઉપર થોડા થોડા ભભરાવશું એટલે એકદમ ફાઇન ઇન્વાઇટિંગ આનો લુક લાગે. હવે ફાઇનલી ઉપર સ્પ્રિંકલ કરવાનો ચાટ મસાલો અથવા તો મેગીનો મેજિક મસાલા, તમે બેમાંથી કોઈ પણ અંદર સ્પ્રિંકલ કરી શકો છો. હવે લઈશું બારીક કાપેલા લીલા મરચાં. ફ્રેન્ડ્સ, આ ઓપ્શનલ છે. અને આને હવે આપણે થવા દઈશું. સુપર ટેસ્ટી હેલ્ધી ઢોસો બનશે. ને એક સાઈડથી જરા જોવાનું કે નીચેથી કડક થયો છે કે નહીં. અહીંયા ઢોસો થઈ ગયો છે, રેડી ટુ સર્વ છે. જરી પણ ઉખાડવો નહીં પડે, હાથેથી જ આ ઉખડી આવે છે, એટલો સરસ આ ઢોસો પડશે અને એકદમ મસ્ત ક્રિસ્પી થયો છે. અને આ ફટાફટ ઉતરી પણ જાય છે. આ ચણાના લોટના ઢોસાને થતાં જરી પણ વાર નથી લાગતી. હવે તમે પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને હેલ્ધી અને ફૂલ ઓફ વેજીટેબલ્સ છે, એટલે આ પરફેક્ટ મીલ જેવું થશે. તમે અંદરથી આનું ફિલિંગ જુઓ, એમ થશે કે ખાયા જ કરવાનું મન થાય એ ટાઈપનો છે. હવે તમે જુઓ ફ્રેન્ડ્સ કે કેટલો ક્રિસ્પી છે.
So super tasty healthy crispy dosa તૈયાર છે. હવે આને આપણે પીસીસમાં કટ કરશું અને જ્યારે તમે કાપશો ત્યારે જ આઈડિયા આવી જશે કે એકદમ ફાઇન ક્રિસ્પી થયો છે. એન્જોય કરો કોકોનટ ચટણી સાથે, ગ્રીન ચટણી સાથે, કે તમે શેઝવાન ચટણી કે શેઝવાન સોસ પણ વાપરી શકો છો. એકે ચટણી વગર ખાશો તો પણ બહુ ભાવશે, એટલો સુપર ઇરેઝિસ્ટિબલ ઢોસો છે. ભૂખ નહીં લાગી હોય તો પણ ખાશો. પીરસતી વખતે ગાર્નિશ કરજો ઉપર થોડી ચીઝથી. મસાલા ઢોસાને, જીની ઢોસાને ભૂલી જશો, એકવાર તો જરૂર ટ્રાય કરજો. અને તમે જોયું કે કેટલું ઝટપટ બને છે. પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી અને ટેસ્ટી લુક છે. એક એક બાઇટ એન્જોય કરશો અને ક્રિસ્પી થયા છે. સો ફ્રેન્ડ્સ, આ ઝટપટથી બનતા ઇન્સ્ટન્ટ ઢોસા તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.